એટલે ટૂંકી વાર્તા terrific ને ટનાટન તો છે જ. સમય બદલાય છે, માહિતીઓ, જ્ઞાન બધું ચારે બાજુ ઠલવાઈ રહ્યું છે, દરેકને ફાસ્ટ ફૂડ ગમે છે, ઇન્સ્ટન્ટ ફૂડનો જમાનો છે, એટલે સ્વાભાવિક છે કે બધું ટૂંકું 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 તો થતું જ જવાનું. પણ સાવ ચાર લાઈનની વાત એ વાત હોઈ શકે, વાર્તા ન હોઈ શકે. આ એક મારે કહેવાનું છે. રામ.
કાવ્યમાં જેમ હાઈકુ છે 17 અક્ષરનું, એ રીતે વાર્તાઓમાં આજકાલ 4 લીટીની, 3 લીટીની અને કેટલીક વેબસાઇટ પણ આપણી પાસે માગણી કરે છે કે તમે આટલી ટૂંકી વાર્તાઓ આપો. પણ વાર્તાની જે બેઝિક શરતો છે, શરૂઆત, મધ્યમ અને અંત, તો ગુજરાતી પહેલી વાર્તા જેને ગણવામાં આવે છે ગોવાલણી, તેનાથી માંડીને અત્યાર સુધીની લેટેસ્ટ વાર્તાઓમાં એના સ્વરૂપોમાં, એની લંબાઈમાં બધામાં ફેરફાર થતા રહ્યા છે. પણ વાર્તાની સ્વીટનેસને અને લંબાઈને જો કે બહુ કંઈ મતલબ છે નહીં, સંદર્ભ વચ્ચે કશું છે નહીં. પણ જે રીતે બેન પૂજાબેને કહ્યું એમ કે 4 લીટીની કે 3 લીટીની વાર્તા ન હોય, એક વાત હોય, અભિવ્યક્તિ હોય. આપણે બાળકને જન્મથી જ્યારે બાળક નાનું થાય, બોલતા શીખે, ત્યારથી જ એના અર્ધજાગ્રત મનમાં વાર્તા બંધાતી હોય છે. એ પહેલી વખત કોઈ ઝૂમાં ગયું હોય, કોઈ નવી જગ્યાએ ગયું, ઘેર આવીને પૂછીએ કે તે કેવું જોયું, ત્યાં તો આવું હતું, પછી છે ને હું ત્યાં ગયો, પછી છે ને હું તેને મળ્યો, એટલે ત્યાંથી વાર્તા ચાલુ થઈ ગઈ હોય છે. એ વાત 2 લાઈનની કરે તો એ પણ વાર્તા હોય જ છે. પણ જ્યારે સાહિત્યિક ફોર્મમાં, જ્યારે તમે કોઈ સામયિકોમાં, વાર્તા સંગ્રહમાં વાર્તાઓ જોવો છો, ત્યારે આજની પેઢી એકદમ ટૂંકું ટૂંકું વાત ઈચ્છે છે, મેસેજમાં લખે છે. પણ મેસેજમાં તમે જે કરો છો એની સાહિત્યિકતા નથી, એ વાર્તા નથી, એ વાત છે. એટલે મારું એ માનવું છે કે ટૂંકી વાર્તા terrific છે અને સર્જકોને પણ ટૂંકી વાર્તા લખવી ગમે છે, કેમ કે એમાં પોતે વાર્તાકારની પણ કસોટી હોય છે. ટૂંકી વાર્તામાં કેમ એને શોર્ટમાં કેટલું બધું કહેવું છે અને બધું ડિટેલમાં નથી કહેવું તો એને રૂપકોનો ઉપયોગ કરીને કહેવું છે અથવા ભાવક જે પાત્ર છે એના મનોવ્યથા બતાવીને વાત કરવી છે. તો અમારા માટે પણ ટૂંકી વાર્તા એટલી જ સ્વીટ છે અને બહુ ગમતો વિષય છે. પણ વાર્તાની લંબાઈને અને વાર્તાના સાહિત્યિક તત્વને કે depth ને કોઈ ખાસ મતલબ છે નહીં. સંજયભાઈ વધારે કહેશે.
ટૂંકી વાર્તા terrific અને ટનાટન, એના ઉપર આપણી ચર્ચા ચાલી રહી છે. બેને અને ભાઈએ જે વાત કરી, વાત મેસેજથી શરૂ થઈ છે કે ઓકેને બદલે આપણે કેથી ચલાવી લઈએ છીએ. પણ હું એવું માનું છું કે વાર્તાના ગુજરાતી સાહિત્યમાં જે પડાવો આજ સુધી એના આવ્યા છે, પરંપરાગત વાર્તાથી લઈ આજે અનુઆધુનિકતા સુધી જે વાર્તા જે લખાઈ છે, એમાં અનુઆધુનિક વાર્તામાં લાંબી ટૂંકી વાર્તા એવા એક પ્રયોગો થયા વચ્ચેના ગાળામાં. અને લાંબી ટૂંકી વાર્તાઓમાં આપણા સુમનભાઈ શાહ કે મોહન પરમાર જેવા બીજા અનેક લોકોએ લાંબી વાર્તાઓ લખી છે. 50-50 પેજની વાર્તાઓ લખી છે, 150 પેજની વાર્તા લખી છે. મોહનભાઈની નકલંક વાર્તા છે, બહુ લાંબી છે, પણ કેટલા બધા લોકોએ વાંચી છે, એના રિવ્યૂ છે.
હવે જો ના જ ગમતું હોય આવું બધું, તો જે વાચક વર્ગ છે, હંમેશા સાહિત્યના જે રસિકો છે એ તો વાંચવાના છે. આપણે આમ જગતની વાત કરીએ કે મેસેજમાં આવું થાય છે કે ઇન્ટરનેટ ઉપર ટૂંકું લખાય છે. ઇન્ટરનેટ ઉપર રીડ ગુજરાતી નામની એક વેબસાઇટ છે, એની ઉપર વાર્તાઓ મૂકેલી છે. તમે નહીં માનો કે બધા જોડે સમય નહીં હોય, ટાઈમ નથી, અને સમયના અભાવે લોકો હવે ટૂંકું પસંદ કરે છે. તો ઇન્ટરનેટ ઉપર રીડ ગુજરાતી વાર્તામાં મારી પણ વાર્તા, બીજા બધાની મેં જોયું કે જે લોકોએ વાર્તા વાંચી છે, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ, તો એ લોકોએ વાર્તા વાંચીને પછી એની ચર્ચા કરી છે, એની પણ ચર્ચાઓ ચાલી છે. પેલા ભાઈ આવું કહ્યું તો બીજાએ આવું કહ્યું, અને મેસેજ ટાઈપ નહીં, વાર્તાના જેટલી જેટલી ચર્ચા ચાલી છે. જો લોકોને ટૂંકું જ ગમતું હોય તો દૂર દરિયા પાર બેસેલો માણસ પણ ગુજરાતી વાર્તા વાંચી અને 3, 4, 5 પેજમાં ચર્ચા ચલાવી શકે. તમે રીત ગુજરાતીમાં વાંચજો. એટલે હું એવું નથી માનતો કે ટૂંકી વાર્તા એ ટૂંકી હોય તો જ આજના સમયમાં લોકો સુધી પહોંચી શકે છે. નહીં તો બે સ્વરૂપ છે, એક તો લઘુકથાનું સ્વરૂપ છે અને એક તો વાર્તાનું સ્વરૂપ છે. તો લઘુકથાઓનો માહોલ ગુજરાતી સાહિત્યમાં વધારે હોવો જોઈતો હતો. જો ટૂંકું જ લોકોને ગમતું હોત તો લઘુકથા બહુ વંચાવી જોઈતી હતી, બહુ એના ચયનો, એના સંપાદન થવા જોઈતા હતા. તમે જુઓ, કોઈ નાટકોના નથી થયા, કવિતાના સંપાદનો નથી થયા, એટલા આપણા ગુજરાતીમાં વાર્તાના સંપાદનો થયા છે. પરિષદ હોય, અકાદમી હોય કે આર આર શેઠ પ્રકાશન હોય કે કોઈ પણ પ્રકાશન હોય, તમે જોજો એના વાર્તાના ચયનોના જે પ્રકાશનો થયા છે તો લોકોએ વાર્તાને પોંખી છે, લોકો વાર્તા સુધી પામ્યા છે, વાર્તાને પામી શક્યા છે બીજા બધા સ્વરૂપો કરતો. અને એટલા માટે ભલે ને 30 પેજની વાર્તા લખાય, પણ એની અંદર કોઈના એક જીવનની કે જે નવલકથાના 200 પેજમાં લખી શકાય એ જ વાત પેલા 3 પેજમાં, 4 પેજમાં લખી શકાય છે અને એની જીવનની ઝાંખી આવી શકે છે અને લોકો એકદમ લાઘવમાં પામી શકે છે.
એક મિનિટ હું તમને રોકીશ, કારણ કે થોડુંક આપણે મુદ્દાથી અળગા થયા છીએ.
બરોબર?
મુદ્દો એ નથી કે ટૂંકી વાર્તાઓ સિવાયનું સાહિત્ય અત્યારે વંચાતું નથી. નવલકથાઓ અને વાર્તા સંગ્રહો ભરી ભરીને વંચાય છે. આપણે સેશન પહેલા ચર્ચા કરી કે હેરી પોટર પણ જે દળદાર પુસ્તકો હતા એ લોકોએ રાતોરાત વાંચી નાખ્યા છે. પરંતુ મુદ્દો એ છે કે હવે લેખકોને પણ ફરજ પડી છે વધારે ટૂંકાણમાં, સંક્ષિપ્તમાં પોતાની વાત રજૂ કરવાની, અને નવી પેઢીને એ ફોર્મ વધારે સ્વીકૃત છે. અને જો એ ફોર્મ ખરેખર સ્વીકૃત હોય તો લેખકોમાં શું મત છે કે ટૂંકી વાર્તા કેટલી ટૂંકી હોવી જોઈએ, આ મુદ્દો છે. એટલે આપણે નકારી નથી રહ્યા કે નવલકથા નથી ચાલતી, એટલે એ તો અત્યારે આપણે ચર્ચા કરીશું તો પણ બધાની સહમતિ છે, કારણ કે અહીંયા બેઠેલા લગભગ લોકોએ નવલકથા વાંચી હશે અને એ પ્રેમ લોકોનો યથાવત.
મને એવું લાગે છે કે જે ટૂંકું થઈ રહ્યું છે ને એ કમ્યુનિકેશન ટૂંકું થઈ રહ્યું છે. ઓકેનું જે કે બની રહ્યું છે એ કમ્યુનિકેશન ટૂંકું થઈ રહ્યું છે. બાકી માણસની જે જ્ઞાન વત્તા મનોરંજન માટેની ભૂખ છે જે સદીઓથી છે એ આવનારી સદીઓ સુધી યથાવત રહેવાની છે અને એ ઓકેના કેથી નથી પૂરાતી, એ વાર્તાઓથી પૂરાય છે, એ નવલકથાઓથી પૂરાય છે. એટલે મને એવું લાગે છે કે જે ભાઈએ કહ્યું હમણાં અજયભાઈએ કે વિચાર જે છે એ મહત્વનો છે. હવે ત્રણ અને વિચાર ઉપર બાંધેલી એક કથા, વાર્તામાં વાર્તા તત્વ, એ ત્રણ વાક્યમાં કે ચાર વાક્ય, ધારો કે સાયલેન્સ એ શબ્દ પર એવું કહી શકાય કે કોઈએ ફોન કર્યો અને મૂકી દીધો અને સામે સાયલેન્સ સંભળાયું, પણ એ શું થયું? એ તમને ખરેખર એક એ તમારી મનોરંજનની ઈચ્છા પૂરી કરે છે? તમારી જે માણસની અંદર જેને કેથાર્સિસ કહેવાય છે, દાખલા તરીકે એરિસ્ટોટલે શબ્દ આપ્યો હતો કે માણસની અંદરની જે ઇનરમોસ્ટ જે પીડા છે એને લિટરેચર દ્વારા વાચા મળે છે. આપણે એક સારી મૂવી જોઈએ ને જ્યારે રોઈએ છીએ ત્યારે એની એક થેરાપ્યુટિક વેલ્યુ હોય છે, આપણને આઉટલેટ મળે છે આપણી પીડાઓને. તો આ વસ્તુ બને છે ચાર લાઇનની વાતથી? આ પર્પઝ સર્વ થાય છે? આ મારો પ્રશ્ન છે. એટલે હું તો નથી માનતી કે 3 કે 4 લાઇનમાં વાર્તા કરી શકાય, પણ હા, ટૂંકી, ખૂબ જ ટૂંકી વાર્તાના પ્રયોગો ખરેખર જબરજસ્ત જડબે સલાક રીતે સફળ થયા પણ છે. કેનેરીની જોડ નામની કોઈ જાપાનીઝ લેખકની વાર્તા છે જેનો અનુવાદ મેં વાંચ્યો હતો. એમાં એક માણસ એક સ્ત્રીને પત્ર લખે છે કે મારી પાસે તમે મને ગિફ્ટમાં કેનેરીની જોડ આપી હતી, હવે એમ કે આપણા સંબંધ એક જમાનામાં ખૂબ હતા જે હવે નથી રહ્યા, મારી પત્ની અત્યાર સુધી કેનેરીની જોડ, કેનેરી એટલે પેલા પક્ષી નાના નાના આવે છે બે, એની જોડ મારી પત્ની હતી તો સાચવતી હતી, પણ હવે મારી પત્ની મૃત્યુ પામી છે, હવે કરો કહો હું કેવી રીતે આનું લાલન પાલન કરું?
કાર્ડ આપો.
હવે આ વાત ખાલી બે પાનાનો એક પત્ર જ છે આમ જોવા જાવ તો, પણ ટૂંકી
તમારું એ આપજો ને તમારું.
મારું એકચ્યુઅલી હું કાર્ડ નહીં લાવું, કાર્ડ લઈ લઉં છું અને આપી દઉં.
વાર્તાની એક ખૂબી એ છે કે એ કન્ડેન્સ્ડ ફોર્મમાં
હા, વાંધો નહીં. હજી તો છીએ 3 દિવસ.
નંબર લખો તો લખી દે. હા, બસ 3 દિવસે વાંધો નહીં.
કેટલો બધો એનો વ્યાપ હોઈ શકે છે કે કેટલા વર્ષો પહેલાં એ માણસને કોઈ સ્ત્રી સાથે સંબંધ હતા અને કેનેરીની જોડ એ સ્ત્રીએ એ માણસને આપી હશે અને આની પત્ની એનું ધ્યાન રાખતી હતી, પત્ની
3 હું બી આવવાનો છું. નહીં, ભાણો કેમેરામેન કોઈ બી કરે, તમારે થલતેજમાં છે ને, તમે ઠાકોર છે ને,
મારું હજી હમણાં નવું નવું
રમતુજી
મરી ગઈ છે, હવે
છે, ખબર નથી
એવું છે એમ
કેનેરીની જોડને શું
બહુ
ઠાકોર, બરાબર.
કરું?
કોન્ટેક્ટમાં નથી હું.
આ વ્યથા, આ સંબંધનું
અને પાછું
કોઈ બી ભાણો કેમેરામેન કહેશો ને થલતેજ સામે બધા ઓળખશે.
તૂટવું, આ અભિવ્યક્તિ, આ બધું ટૂંકી વાર્તા
શેમાં?
ભાણો કેમેરામેન, BHANO.
બે પાનાની હોય તો કરી શકે, 4 લાઇનમાં ન કરી શકાય.
હું નંબર
98250
એટલે હું ફરી પાછી કહું છું કે 4 લાઇનની જે છે એ વાર્તા નથી, એ અભિવ્યક્તિ છે, એ અવતરણ છે, કોટેબલ કોટ્સ હોઈ શકે, વાર્તા ન હોઈ શકે.
42680.
અને મને લાગે છે કે બીજી એક યેસુનારી કાવાબાટા નામના જાપાનીઝ રાઇટરની પોમગ્રેનેટ નામની વાર્તા છે.
42680.
હવે લગભગ ઇન્ટરનેટ પર મેં વાંચી હતી એટલે એક પેજ હતું, પણ બાકી તો મને લાગે છે 2 પેજ જેવી વાર્તા છે.
ભાણો.
એમાં એક મા હોય છે, એક દીકરી હોય છે, પિતા
98250 પછી 48
42680.
મૃત્યુ પામ્યા છે, દીકરીનો બોયફ્રેન્ડ મળવા આવ્યો છે
42
680.
6 8 0.
અને પિતા જે છે વોરમાં મૃત્યુ પામ્યા છે અને દીકરીનો બોયફ્રેન્ડ આવે છે. હવે આખું દાડમના વૃક્ષ પર બહાર એક દાડમ ઉગ્યું છે, એ એટલી બધી વસ્તુઓનું પ્રતીક બની જાય છે, એકલતાનું પ્રતીક બની જાય છે, યુદ્ધની પીડાનું પ્રતીક બની જાય છે. પેલો માણસ આવે છે, પોમોગ્રેનેટ લે છે, પેલી છોકરીને આપે છે. એટલે આખી તમે જુઓ કે વિચાર જે છે, ફરી પાછી કહું છું કે ટૂંકી વાર્તામાં જે વિચાર છે, મધ્યવર્તી વિચાર, એ બહુ જ મહત્વની વાત છે અને એ ન હોય તો વાર્તા વાર્તા ન કહી શકાય.
ટૂંકી વાર્તાની વાત કરી, એક જાપાનીઝ વાર્તા મને યાદ આવે છે જે બહુ ટૂંકી હતી, એ રીતે કે દુનિયાનો છેલ્લો માણસ એનું ઘર બંધ કરીને બેઠો છે અને અચાનક કોઈએ બહારથી દરવાજો ખખડાવ્યો, તો વાર્તા પૂરી પતી ગઈ. તો હવે એ વાર્તા કેમ કહી શકશું? ને એક બીજી ફ્રેન્ચ વાર્તા હતી કે એક પુરુષ બહુ જ ખુશ હતો, પોતાની જિંદગી બહુ મજાથી જીવતો હતો અને અચાનક એને એક સ્ત્રી મળી. વાર્તા પૂરી. તો એ જોક થઈને વાર્તા કઈ રીતે થઈ? અને કમ્યુનિકેશનની વાત કરી તો મને એવું લાગે છે કે એક આખી પેઢી હતી જે દાદા દાદી પાસે મોટી થતી હતી, એ પેઢી આખી પૂરી થઈ ગઈ છે. હવેની પેઢી એવી છે કે વર્કિંગ કપલ, પપ્પા કામ કરતા હોય, મમ્મી કામ કરતા હોય, એ છોકરાઓ કાર્ટૂન સાથે જોડાઈ ગયા છે. તો એ જ્યારે દાદા દાદી પાસે વાતો સાંભળતા, દાદા દાદી નથી પણ એની વાતો યાદ છે એટલે બાળ વાર્તા સુધી પહોંચતા, બાળ વાર્તાથી આગળ વધતા વધતા એ સાહિત્યિક ટૂંકી વાર્તાઓ વાંચતા. પણ જે હવે અત્યારે મારા ઘણા એવા ફ્રેન્ડ્સ છે જે લોકો ટૂંકી વાર્તાઓ નહોતા વાંચતા ક્યારેય, પણ અમે એ લોકો સાથે બધા બેઠા હોય, વાર્તાઓની વાતો કરતા હોય કે આ વાર્તા બહુ સારી છે, મેં આવી વાંચી તેવી વાંચી. એ પૂછે કેટલા પાનાની છે, આ એનો પહેલો સવાલ હોય, કેટલા પાનાની
તો આમાં કેમ સ્લો મોશન ઉતારો?
તરત સ્લો મોશન થઈ શકે છે આમાં.
છે? લોકો કે 6 થી 7 પાનાની. તો ઓ ના ના રેવા દે,
અચ્છા, રેગ્યુલર એવું.
રેગ્યુલર બી
એકવાર વાંચતો ખરો, પણ એ એકવાર
સમજાય.
પણ આ પહેલો કેમેરા એવો છે જે વિડીયોની અંદર 800 FPS પર સેકન્ડ એક્સપોઝ કરે છે.
વાંચે પછી એ લેખકનો આખો વાર્તા સંગ્રહ પણ વાંચી કાઢે છે. એટલે જરૂર એટલી છે કે એ લોકોને આંગળી પકડીને કોઈ કહે કે આ વાર્તા સંગ્રહ કે
એટલે આમ લાફો મારીએ ને તો આટલું આટલું જાય, આટલું
સમજાઈ ગયું.
આ વાર્તા વાંચ.
એ તો મને ખબર છે હવે.
ગોળી મારીએ તો ગોળી દેખાય ક્લિયર, એ વસ્તુ છે, સમજ્યા?
હા, એટલે ટૂંકી વાર્તાની જે વાત ચાલી રહી છે એમાં જે નવી પેઢીને આપણે જોડીએ છીએ. હું ગ્રામીણ માહોલમાંથી આવું છું અને આજે પણ મારા ગામડાઓની અંદર હું જોઉં છું કે શ્રાવણ મહિનાની અંદર આજુબાજુના બધા ગામડાઓમાં રામાયણ મહાભારત વંચાય છે. હવે એ બહુ મોટા કાવ્યો છે, પણ આજની નવી પેઢીને પણ એમાં રસ પડે છે. હું જોઉં છું કે યુવાનો કે જે એન્જિનિયરિંગ ભણતા હોય ગામડામાં, નજીકની સિટીમાં ડૉક્ટરી ભણતા હોય, એ પણ રાત્રે શ્રાવણ મહિનાની અંદર આજે રામાયણ કે મહાભારત વંચાતા હોય તો શાંતિથી બેસે છે, સાંભળે છે, રસ પડે છે પેલા કથા સાહિત્યમાં કે જે વર્ષો પહેલાં થયેલું છે. એવું નથી કે સાવ ટૂંકાણમાં બધા પતાવે છે. એ આપણી એક માન્યતા છે. થોડાક શહેરો અને થોડાક યુવાનોને જોઈને આપણને એવું લાગી રહ્યું છે. બાકી એ મેં પણ એક વાર્તાની આ લોકોએ વાત કરી તો વાત કરું છું કે એક વિદેશી વાર્તા વાંચી હતી કે એક ટાપુ ઉપર 3 જણ આધ્યાત્મિક જીવન જીવતા હોય છે. કોઈ વિદેશી પ્રવાસીઓ મોટું જહાજ લઈને ત્યાંથી પસાર થાય છે. એમાં એક પાદરી હોય છે, એમને વાત મળે છે કે આ ટાપુ ઉપર 3 જણ આધ્યાત્મિક જીવન જીવે છે. તો એ પેલા જહાજને ઊભું રાખે છે, નાની બોટ લઈ અને પેલા ટાપુ ઉપર જાય છે મળવા, એમ કે હું પાદરી છું, પેલા લોકો આધ્યાત્મિક જીવન જીવે છે, તો એમને કેવી રીતના શું પ્રાર્થના કરે છે ગોડને, તો એ મળે છે એમને. તો પેલા 3 જણા એમ કહે છે, બસ અમે તો યાદ કરીએ છીએ ને જીવન એ રીતના જીવીએ છીએ કે કંઈ ખબર નહીં પ્રાર્થના કરીએ છીએ કે શું કરીએ છીએ. એટલે પેલા પાદરી એમ કહે છે કે ના ના, હું તમને 3 લીટીમાં પ્રાર્થના કરતા શીખવાડું, બરોબર? એટલે એમને શીખવાડે છે કે બે હાથ જોડવાના, આ રીતના પ્રાર્થના કરવાની, આવા શબ્દો ત્રણેક લીટી એમને સમજાવે છે.
અને પેલા નાની નાવડી લઈ, બોટ લઈ અને પાછા જહાજમાં બેસી જાય છે. જહાજ થોડું આગળ જાય છે, અંધારું થઈ જાય છે, દૂર દરિયામાં જાય છે, એટલે ત્રણ પ્રકાશના શેડ આવતા દેખાય છે એને. પેલા પાદરીને કે આ જહાજની પાછળ કોણ આવે છે આવો પ્રકાશ એકદમ? એટલે બધા જુઓ છે કે એ વખત તો લાઇટોને એવું નહીં હોય તો આ શું આવી રહ્યું છે? બધા ચકિત થઈ જાય છે આખા જહાજવાળા. થોડી વાર થાય છે તો દરિયાના પાણી ઉપર દોડતા દોડતા પેલા ત્રણ જણ આવી રહ્યા છે. પેલો પાદરીને બધા જુઓ છે કે આ માણસો આટલા પ્રકાશમય આવી રહ્યા છે. એટલે પેલા જહાજને લબડી અને પૂછે છે, પેલા પાદરીને બોલાવજો એમ કે એમને જે પ્રાર્થના અમને ત્રણ લીટીની સમજાવી હતી એ પ્રાર્થના અમે ભૂલી ગયા છીએ. એટલે પાદરી એમ કહે છે, ભાઈ મારી સમજાયેલી ત્રણ લીટીની પ્રાર્થના તમે ભૂલી જજો, તમે જે ઈશ્વર તરફનું જીવન જીવી રહ્યા છો, આજે દરિયા ઉપર દોડીને તમે આવી રહ્યા છો, એટલે તમે તમારા જીવનથી પહોંચ્યા છો, મારી ત્રણ લીટીની પ્રાર્થના તમારા કામમાં આવે એમ નથી. તો ઘણી વખતે આખા જીવનને તમે જાણ્યા વગર કે ત્રણ લીટીમાં કોઈને સમજાવો એનાથી સમજ પડે નહીં. પેલા પાણીમાં દોડતા થઈ ગયા, એમના શરીરનો પ્રકાશ છે એટલે સુધી પહોંચ્યા છે, કે જે પ્રાર્થના કરતા નથી એમનું જીવન જ જીવે છે. એટલે આ મેસેજ કે ટૂંકાણમાં જે લખાય છે,
આમ તો એવો કોઈ અધિકાર નથી મને, પણ જો મારે કહેવું જ હોય તો ઓછામાં ઓછા 500 શબ્દોની હું ટૂંકી વાર્તા ગણી શકું અને વધારેમાં વધારે 3000 3500 શબ્દોની ટૂંકી વાર્તા ગણી શકું.
અજયભાઈ સાથે હું સંમત છું.
બેટા, તે કેટલી લાંબી ટૂંકી વાર્તા વાંચી છે? મોપાસાની વાંચી છે? કેટલા પાના છે તું જોજે.
નહીં, એટલે એ મેં એ જ મેં કહ્યું.
હા, એટલે વોર્ડ નંબર 6 દાખલા તરીકે ચેખોવની તો કેટલા બધા પાના.
હા હા,
એટલે એ નથી આધાર કે કેટલા શબ્દો, પણ ના ના ના, એને એમ જ જવાબ આપવાનો હોય કે આ શરત હોતી નથી ટૂંકી વાર્તા બનવા માટે.
નહીં, એટલે એમનો પ્રશ્ન જે એ મર્યાદામાં હતો એટલે માટે આપણે બાંધ્યા છે. હા, યસ યસ, એગ્રી.
જે વાર્તા બનવા માટેની શરત છે એ તો એ કે એની એક અસર પડવી જોઈએ, વધારે નહીં. એટલે વન ઇફેક્ટ એમ કહેવામાં એચી બેટ્સે આમ કહ્યું છે, હું કહું છું એવું નથી.
હા, એ પહેલા જ વાત કરી. હા, સિંગલ ઇફેક્ટ.
એટલે કદાચ એમણે
એટલે આપ આવ્યા એ પહેલા એ જ વાત આપણે કરી હતી કે વિચાર વસ્તુ એનું મહત્વનું છે.
પેલી વાર્તા તમે સ્વીકારી કે વિશ્વનો છેલ્લો માણસ એકલો બેઠો હતો અને કોઈએ દરવાજો ખટખટાવ્યો, તો એને ચોક્કસ વાર્તા કહી શકાય, કારણ કે કદાચ એનું
બેકેટની એક નવલકથા છે જે 6 જ પાનામાં છે, સેમ્યુઅલ બેકેટની. એટલે નવલકથા કલ્પો કે કલ્પના મારી પરવારી છે, એવો અનુવાદ પણ થયો.
નવલકથા.
એટલે જેને નોબેલ પારિતોષિક મળ્યું છે એવા રાઇટરે આ નવલકથા પોતાના 6 પાનાને કહી છે.
એટલે કદાચ વાર્તાઓ અને નવલકથાઓનું ફોર્મ એટલું ઝડપથી બદલાતું જાય છે અને સ્વીકૃત થતું જાય છે કે આપણે આપણા વિચારોની ક્ષિતિજોને એટલી જ વિસ્તારવી પડે અને સાથે એટલી જ સ્વીકૃતિ રાખવી પડે.
મારો સરને એ જ પ્રશ્ન છે કે જો 6 પેજની, હલો, મારો પ્રશ્ન એ છે કે જો 6 પેજની વાર્તાને આપણે નવલકથા ગણી શકતા હોઈએ તો નવલકથા, ટૂંકી વાર્તા કે લઘુ નવલકથા માટેના ક્રાઇટેરિયા કયા છે કે જેને આપણે કહી શકીએ કે આ લઘુ નવલકથા છે કે આ નવલકથા છે?
આ તો વિવેચકોએ પાડેલા નામો છે, વાચકોએ પાડેલા નામો નથી. બરાબર છે? આ વિવેચનોનું કામ છે. આપણે વાંચીએ અને મજા પડે એટલે બહુ થઈ ગયું. પછી એ કવિતામાં ગઝલ છે કે અછાંદસ છે કે એમ જેમ લેવા દેવા નથી આપણને, એમ વાર્તા તત્વ વાળું હોય તો એ વાર્તા હોય, લાંબી ટૂંકી વાર્તા હોય, નવલકથા હોય, લઘુ નવલકથા હોય, એમ ગમે તે હોય, આપણને એની સાથે કંઈ લેવા દેવા નહીં. આપણે મમન ટપટપ સાથે કામ માત્ર વિવેચકો રાખે.
એ બહુ એક સરસ મુદ્દો હતો એમનો કે આ બધા જ જે નામ છે એ વિવેચકોએ પાડેલા નામ છે, વાચકો.
કેવું છે કે જે ઇન્ટરનેટના રેફરન્સમાં કે એને કારણે, એને વોટ્સઅપને કારણે, એસએમએસને કારણે, ફેસબુકને કારણે, એ બધાને કારણે લોકો લાંબુ વાંચવાને બદલે ટૂંકું વાંચતા થયા છે. હું આપ ચાર ઉપરાંત ચીનુ કાકાને પણ આમાં ગણીશ કે જો એ પણ આ વાત આનો જવાબ આપતા હોય તો મને જાણવું ગમશે. તો જે મૂળભૂત રીતે અભિવ્યક્તિની એક રીત હતી પહેલા, આજથી 15 વર્ષ પહેલા, 20 વર્ષ પહેલા, એ કવિતા હોય, લઘુકથા હોય, નવલિકા હોય કે નવલકથા હોય, એની અભિવ્યક્તિની રીતમાં લોકો જે ટૂંકું વાંચતા થયા છે એને કારણે કોઈ ફેર પડ્યો હોય એવું લાગે છે અથવા ફેર પાડવો જોઈએ એવું તમને લાગે છે?
હા, થોડીક આ વાત થઈ ગયેલી અને મેં કહ્યું કે જ્યાં સુધી માણસની મનોરંજન વત્તા જ્ઞાનની ભૂખ બરકરાર રહેશે ત્યાં સુધી મને લાગે છે કે ટૂંકું ટૂંકું હોય એનો વાંધો નથી, પણ અર્થપૂર્ણ તો હોવું જ જોઈએ. એટલી તો રિક્વાયર, જે વાર્તા હોય તો વાર્તા તત્વ તો એમાં હોવું જોઈએ.
ને એની રીતમાં, એની મેથડમાં એક રીતે લખાતી હોય, એક રીતે એપ્રોચ થતો હોય વાતને, એને બદલવું પડે કે જેમાં પંચીસ વધારી નાખવા પડે ને એવી રીતની એની મેથડમાં કોઈ ફેર પડે?
એ વાર્તાની લેખન શૈલીમાં કોઈ ફરક પડ્યો છે? પહેલા તમે નવલકથા સ્વરૂપે લખતા હો તો તમારી પાસે કદાચ વર્ણન માટેનો સમય હોય અને એનું ફોર્મેટ તમે અલગ રાખ્યું હોય, અને આમાં તમારે કદાચ એ લેખન શૈલી જ બદલી નાખવી પડે. હવે તમે કદાચ કોઈ એક વર્કશોપ કરો અને લોકોને લખતા શીખવો તો એમાં તમે જે મુદ્દાઓ આપો એમને લેખનમાં ધ્યાન રાખવાના એ અલગ હોય, કારણ કે તમારે પણ અમુક મુદ્દાઓ, જેમ એમણે કહ્યું એમ અમુક પંચીસ કે બહુ જલ્દી ટ્વિસ્ટ લાવવા પડે એવું કરવું પડ્યું હોય.
એવા કોઈ સ્પેસિફિક નિયમો નથી હોતા અને એવા કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ રૂલ્સ પણ નથી હોતા, પણ હા, પરિવર્તન સંસારનો નિયમ છે, એટલે વાર્તાઓમાં પ્રયોગો ઘણા બધા થયા છે, પત્ર રૂપે વાર્તા હોય.
એટલે એ ઉત્સુકતા છે જાણવાની કે એવા કેવી રીતે તમારા મતે લેખન શૈલી બદલાઈ છે. લાઈક you said કે તમને વાર્તાઓ લખવાનું કહેવામાં આવ્યું હતું પહેલેથી, તો તમારે ટૂંકાણમાં જ એ અભિવ્યક્તિથી શરૂઆત કરવી પડી. તો એવું બને છે કે જે તમારી પાસે નવલકથામાં રસ નિરૂપણનો સમય હોય કે એક વાતની ઊંડાઈ સુધી જવાનો પ્રયત્ન હોય એ નથી આવી શકતી કે બહુ વધારે ટ્વિસ્ટ આવે છે?
ઓબ્વિયસલી, એટલે નવલકથાની સરખામણીમાં વાર્તામાં ડાયગ્રેશન કે ડાયવર્ઝન માટે કોઈ સ્કોપ નથી જ હોતો. એટલે મને એવું લાગે છે કે વાર્તા એ સાહિત્યનું સૌથી, ગદ્ય સાહિત્યમાં સૌથી ઘટ્ટ સ્વરૂપ છે. જેમ મિલ્કમાં કન્ડેન્સ્ડ મિલ્ક હોય એ રીતે એક પ્રકારની સાંદ્રતા જેને કહેવાય એ ટૂંકી વાર્તાનું બહુ મોટું લક્ષણ છે. અને બાકી તો મેં કહ્યું એમ પરિવર્તન, ટ્વિસ્ટ લાવવો પડે કે આમ કરવું પડે એવા કોઈ નિયમો હોતા નથી કે એવું કંઈ અમારી પાસે સ્પેસિફિકલી એક્સપેક્ટ કરવામાં નથી આવતું. પણ હા, એવું અપેક્ષિત હોય છે કે બહુ લાંબુ ન લખીએ એમ, જ્યારે પણ કોઈ મેગઝીનમાં મોકલતા હોય તો એ લોકો એ ઓછું ગમે છે. બાકી મને નથી લાગતું. અને મેઇન તો મધ્યવર્તી વિચાર જે છે, જે આપણે કહીએ છીએ કે સિંગલ માઇન્ડેડનેસ ઓફ પર્પસ અને કોન્સન્ટ્રેટેડનેસ ઓફ મૂડ, ભાવ અને ઉદ્દેશ, એ બંનેનું બરાબર કેન્દ્રિતપણું એ બહુ મહત્ત્વની વાત છે. પણ આ બધું બહુ સૂક્ષ્મ છે અને સરહદો ગમે ત્યારે તૂટી જતી હોય છે અને તૂટવી જોઈએ.
અને આ સરહદો તૂટવી જોઈએ. એટલે તે જે વાત કરી બેટા પૂજા, એમાં તારે એક જ શબ્દ તે વાપર્યો હોત તો ચાલ, કે લાઘવ હોવું જોઈએ. ટૂંકી વાર્તા એ લાઘવની કલા છે એમ કહેવામાં આવેલું છે. અને અનુભૂતિ કણ એમ કહે છે કે આમાં આખે આખી અનુભૂતિ નહીં, પણ એક અનુભૂતિની કણને તમે લઈને વાર્તા લખો છો. મોટામાં મોટો પ્રશ્ન જે છે તે કે why should I write story? મારે વાર્તા શેના માટે લખવી અને વાર્તા માટેની શું મારી પૂર્વ તૈયારી હોય? આ તમે જો તમારા કાન રેકોર્ડર ના બનાવ્યા હોય અને આંખોને જો તમે કેમેરામાં પરિવર્તિત ના કરી હોય અને વ્યવહારના જગતમાં જો તમે ના ફર્યા હો તો તમે વાર્તા નહીં લખી શકો. એટલે એ રીતે અહીંયા બેઠેલો છે, એને પૂછો કે એને એના બાળપણે કેટલી વાર્તાઓ આપી છે.
ના, એ તો મને ફેસ્ટિવલવાળા અલગ ફેશનમાં બોલાવશે. મારો જે લોભ છે એ તો મારી સામે જે ચાર મારા યુવાન વાર્તાકાર મિત્રો બેઠા છે એને સાંભળવાનો છે. આભાર.
ભાઈના પ્રશ્નની હું વાત કરું કે કિરીટભાઈની વાર્તાઓ મેં વાંચી છે, મોટાભાગની વાર્તાઓ લાંબી છે, છતાંય પણ એમનું જે બાળપણના બધા વિચારો છે અથવા એમના મિત્ર દ્વારા ક્યાંક અથવા એમના જીવનના, એમના નોકરી દરમિયાનના જે અનુભવો છે, એમના જીવનના અનુભવોનો જે નિચોડ એમાં આવે છે, ખરેખર આપણે એમાં પ્રવેશી જઈએ, શરૂઆત કરીએ તો અંત સુધી મૂકવાનું મન ના થાય. એટલે સાહેબ જે પ્રશ્ન કરે છે બદલાવવું પડશે, ટૂંકું લખવું પડશે? ના, નહીં લખવું પડે, કદી નહીં લખવું પડે. આપણા જીવનના અનુભવને જ્યારે આપણે મૂકીશું વાર્તામાં, ત્યારે એ વાતાવરણ, એ પરિવેશ, એના જે વાક્યો અથવા તો કલ્પનો એ અંદર આવવાના જ, અને એ આવશે ત્યારે પેલો વિચાર છે એ ઘટ બનવાનો છે, અને ઘટ બનાવવા ભલે ને થોડું લાંબુ થાય તો પણ કરવું પડશે. હા, એ વિચારને તૂટી જાય એવા વર્ણનો કે એવી બાબતો લખીએ તો વાર્તા માટે એ માફક નહીં આવે, એ નવલકથા માટે છે, પણ વાર્તાના વિચાર માટે માફક આવતું હોય એટલું તો એની અંદર ગૂંથે રાખીશું તો ભલે લાંબી થાય છતાં પણ.
સંજયભાઈ, એમનો પ્રશ્ન લેખન શૈલીમાં થતા બદલાવ વિશેનો હતો કે તમારે કઈ રીતે બદલાવ કરવો પડે છે. એટલે એ તમે જે કહી રહ્યા છો જીવનના અનુભવો, એ વાત તો બરાબર છે, પણ આ પ્રશ્ન મારા ખ્યાલથી શૈલી વિશેનો હતો.
હા હા હા, એ બદલાવ નહીં થાય, બરોબર.
એક મુદ્દો કદાચ હું એમાં ઉમેરી શકું, જે કંઈ પણ મારે લખવું પડ્યું છે રેડિયોના કારણે. મને એવું લાગે છે કે જ્યારે સંક્ષિપ્ત સ્વરૂપમાં લખીએ ત્યારે લેખકે ક્યાંક એડિટર પણ બની જવું પડતું હોય છે. એ એક કરવું જ પડે ફરજિયાતપણે, અને ના હોય તો તમારે કોઈને સાથે રાખવા પડે લેખન કરતી વખતે, કારણ કે સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવાનું હોય. અમને 30 સેકન્ડ આપી દે કે 30 સેકન્ડમાં કંઈક રેડિયો પર મજા પડે એવું લખવાનું, તો તમારે પોતે એડિટર બની જવું પડે. આપનો પ્રશ્ન સાહેબ.
આપણે ત્યાં ઉત્તર આધુનિક સમયમાં વાર્તામાં બોલીના બહુ પ્રયોગો થાય છે, એટલે ઉત્તર ગુજરાતની બોલી, દક્ષિણ ગુજરાતની બોલી. પ્રશ્ન ક્યાં આવે છે કે જે વાચકો આ પર્ટિક્યુલર ડાયલેક્ટથી કે વેરાયટી ઓફ લેંગ્વેજથી વાકેફ નથી હોતા, એમને પ્રત્યાયનનો પ્રશ્ન બહુ મોટો થાય છે. એક મુદ્દો. બીજું, જ્યારે આપણે આ એવા સમયમાં સંચાર ટેકનોલોજીના યુગમાં જીવીએ છીએ ત્યારે આપણી ઉત્તમ વાર્તા રચનાઓ એ બીજી ભાષામાં જાય એ જરૂરી હોય છે. હવે હું દિલ્હી યુનિવર્સિટીમાં ભણાવું છું તો મને ઘણી બધી ગુજરાતી વાર્તાઓનો અનુવાદ અંગ્રેજી કે હિન્દીમાં કરવાનું મન થાય, પણ મને પ્રશ્ન બોલીનો આવે કે જે એક પાત્ર ઉત્તર ગુજરાતની બોલી બોલતું હોય છે વાર્તામાં, તો મારે એને હિન્દી કે ઇંગ્લિશમાં કઈ રીતે બોલાવવું? કેમ કે ત્યાં તો હિન્દીમાં તો અનેક પ્રકારની વેરાયટી છે બોલીની, અને ઇંગ્લિશમાં તો એવું છે નહીં બોલીનું. એટલે વાર્તા કે સાહિત્યની કોઈ પણ કલાકૃતિને આપણે જો મેક બિલીવની કળા માનતા હોઈએ તો પ્રશ્ન એ નથી આવતો કે વાર્તામાં આવતું એક પાત્ર ઉત્તર ગુજરાતનું દક્ષિણ ગુજરાતનું હોય તો એ સ્ટાન્ડર્ડ ગુજરાતી કેમ ન બોલી શકે? એમ એ પોતાની બોલીમાં વાત કરે તો જ એની વેદના વાચક સુધી પહોંચે. એટલે આપણે વાચકને અંડર એસ્ટિમેટ કરીએ છીએ કે પછી આ એક પ્રકારનું ઓબ્સેશન છે. આપણા સમયની મોટા ભાગની વખણાયેલી વાર્તાઓ ઉત્તર આધુનિક સમયની 85 પછી લખાયેલી, એમાંની 90% વાર્તાઓમાં બોલીના પ્રયોગો છે. જે સૌરાષ્ટ્રના લેખકો લખે છે એમની વાર્તાઓમાં પણ સૌરાષ્ટ્રની બોલીના પ્રયોગ છે. તમારી વાર્તામાં પાત્ર સૌરાષ્ટ્રનું આવતું હોય કે ઉત્તર ગુજરાતનું આવતું હોય, એ માન્ય ભાષામાં કેમ સંવાદ કરતું નથી?
એક મિનિટ, આપણે બોલી સુધી, સોરી ટુ ઇન્ટરપ્ટ, પેલા ભાઈને જવાબ મળી ગયો એ જેમણે પ્રશ્ન પૂછ્યો હતો? Okay, please carry on.
એટલે બોલીની વાર્તાઓ છે તો હું બોલીની વાર્તાઓ લખું છું, એટલે સરના પ્રશ્નનો જવાબ એ આપીશ કે તમારો પ્રશ્ન હતો કે આપણે કેમ શુદ્ધ સાહિત્યિક, શુદ્ધ ગુજરાતીમાં વાર્તા નથી લખતા, જેથી પણ મને એવું લાગે છે કે એ વાર્તા <clears throat> જે સમાજની થાય છે, જે લોકોની થાય છે, ત્યાં મારે એની વાત જ આપવી પડે. ત્યાં પછી હું એને mummy, daddy, TV, hello, hi, good morning આપીશ ને તો મને એવું લાગે છે કે એ વાર્તા સાથે હું અન્યાય કરું છું. ત્યાં મને એ ફ્લેવર નહીં મળે જે ફ્લેવર એને ત્યાં મળવાની છે.
તમારા પ્રશ્નનો જવાબ તમને પરફેક્ટ આવનારા સેશનમાં મળશે, જે આખું બોલીઓનું જ સેશન છે.
એટલે યસ, બોલીનું આખું સેશન છે. એટલે વાર્તા સાથે શુદ્ધ ગુજરાતી હોવી જોઈએ કે ના હોવી જોઈએ એ પ્રશ્ન નથી. મહેન્દ્રસિંહ પરમારની પોલિટેકનિક વાર્તા છે, જયેશ મેઘાણી એનો ઇંગ્લિશમાં અનુવાદ કરી રહ્યા છે, બોલીની વાર્તા છે, પણ છેલ્લા 5 વર્ષથી એ માણસ આ વાર્તાનો અનુવાદ કરે છે, કેટલી વખત એને રીરાઇટ કરી છે. એટલે એ પ્રશ્નો રહે છે. પણ દરેક સમાજની, દરેક જગ્યાની એક વાર્તાની એક ફ્લેવર હોય છે અને મને લાગે છે કે એ વાર્તામાં એ રહેવી જ જોઈએ. તમે પ્રયત્નપૂર્વક એમાં શુદ્ધ ગુજરાતી નાખવાનો પ્રયત્ન કરશો તો એ વાર્તા તમને કૃત્રિમ લાગશે, એ વાર્તામાં તમને એની ઓરિજિનાલિટી જેવી દેખાશે નહીં. કિરીટ દુધાતની બાયું છે, વુમન્સ નામે હું સ્ત્રીઓ કરીને આખી વાર્તા ગુજરાતી, શુદ્ધ ગુજરાતીમાં કરું તો જે ઇફેક્ટ છે એ ઇફેક્ટ જળવાશે નહીં, એવું મને લાગે.
રામ, નેરેટર હોય એ માન્ય ભાષામાં વાત કરે તો તમને શું વાંધો આવે? તમે તો કેરેક્ટર બોલે બોલી તો વાંધો નથી, પણ નેરેટર પણ ત્રણ ત્રણ ડાસવા સૂરજ માથે ચડ્યો છે એવું લખવાની ક્યાં એને જરૂર છે?
એવી જરૂર ત્યારે થાય દાદા કે જ્યારે વાર્તાકારને પાત્ર બનીને ત્યાં આવવું હોય.
જો હું નેરેટરની વાત કરું છું, એટલે નેરેટર જે છે એ તો તટસ્થ છે, એ કોમ્યુનિકેટ કરવા પ્રયત્ન કરે છે આ એક વાતને.
અને હા, નેરેટરની જ વાત છે. હા,
તો એ જે વાત પાત્રો બોલે એનો વાંધો નથી, પણ નેરેટર પણ જો ડાયલેક્ટ બોલતો થઈ જાય તો મને એવું લાગે છે કે તમને સ્ટેન્ડર્ડ ગુજરાતીમાં રસ નથી એમ.
ત્યાં પ્રશ્ન એક જ થાય કે જો નેરેટર